તો ગાઈસીસ, બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે એક જોરદાર પ્રોબ્લેમ થઈ ગયો. જો ડિલેટ, ફોનમાં થોડો સ્ટોરેજનો પ્રોબ્લેમ હતો તો વ્લોગ આખો એડિટ કર્યો, પછી એડિટ કરીને પછી વિડીયો સેવ કર્યા પહેલાં ડિલેટ. તો આખો 10 મિનિટનો વ્લોગ હતો, એની જગ્યાએ ઓછામાં ઓછું અડધા ઉપર બધા વિડીયો જ્યાં બ્લેક બ્લેક દેખાય બધા ડિલીટ થઈ ગયા ગાઈસીસ. તો ગાઈસીસ, સપોર્ટ કરો યાર. મસ્ત પાવાગઢનો આખો વ્લોગ હતો તો બી દેખો, આ બધું ડિલીટ કરવું પડ્યું આખું 5 મિનિટ ઉપર. કંઈ નહીં, જોઈ નાખો અડધો તો અડધો બ્લોગ. અને મિત્રો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ ગાઈસીસ, જય શ્રી કૃષ્ણ. અને મિત્રો, આવા જ બીજા બધા અલગ અલગ મંદિરના વ્લોગ જોવા માટે ચેનલને ફરીથી એકવાર કહું છું, સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ ઓન કરી દેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. देखो गाइस, इसीलिए आपको ये स्क्रीन रिकॉर्डिंग दिखा रहा हूँ गाइस कि कैसी कैसी प्रॉब्लम आ रही है। देखो गाइस। નજારા દર્શન કરી લો બધા. અને આ છે આજુ ટ્રાફિક, ત્રીજું અડધું જોઈ લો ગાઈસીસ. અને રામ જોગણી ભીડમાં રહી ગયા છે ક્યાંક પાછળ. ફાઇનલી એવડે જાહેરાત કરાવતા તે દાદા મળી ગયા છે રામ જોગણી.
હા, જય રામ.
ચમનું ભૂલા પડી ગયા?
ભૂલો નહીં, પેલા ધક્કો માર્યો ને તે બીજી લાઈનમાં જતો રહ્યો હું તો. તો હોતી હોતી, હા, તો હોતી હોતી ને થાચ્યો મંદિર અગા તો મને ચોય મળ્યા નહીં. એટલે મૂકો આ તો ઉતરી ગયા છે હવે.
માઇકમાં જાહેરાત કરાવડાવી.
માઇકમાં કરો કે ના કરો, એને કહી દો કે એ મળી ગયો માણસ, તું તારો ધંધો સંભાળ ભાઈ. જય રામ જોગણી.
જય રામ રામ જોગણી. ફાઇનલી પહોંચી ગયા છીએ શક્તિ દ્વાર.
બોલો જય મહાકાળી.
જોરથી બોલો.
જય મહાકાળી.
દાદા બોલે.
જય મહાકાળી.
દાદા બોલે.
જય મહાકાળી.
દાદી બોલે.
જય મહાકાળી.
બટન ચોટેલું છે માતા.
બટન ચોટી જય માતાજી કે. હે રામ.
પ્રેમથી બોલો, જોરથી બોલો, જોરથી બોલો, પ્રેમથી બોલો, અરે પ્રેમથી બોલો, જોરથી બોલો, જોરથી બોલો, પ્રેમથી બોલો.
નજારા દર્શન કરી લો બધા. અને આ છે આજુ ટ્રાફિક, ત્રીજું અડધું જોઈ લો ગાઈસ. અને રામ જોગણી ભીડમાં રહી ગયા છે ક્યાંક પાછળ. તો ગાઈસ, દર્શન તો કરી લીધા છે, પણ એક બહુ મોટો પ્રોબ્લેમ આવી ગયો છે. રામ જોગણી ખોવાઈ ગયેલ છે. તો બને રહેજો વ્લોગમાં. અત્યારે તો રામ જોગણીને શોધીએ છીએ, દર્શન કરી લીધા છે, ભીડમાં બે વખત એનાઉન્સ પણ કરાવી દીધું છે. એ મને તો સાચું નામ એમનું યાદ નહોતું આવતું, મેં તો રામ જોગણી લખાયું, જલારામ. આટલી બધી ભીડમાં રામ જોગણી ખોવાઈ ગયા છે. ફાઇનલી એવડે જાહેરાત કરાવતા તે દાદા મળી ગયા છે રામ જોગણી.
હા, જય રામ જોગણી.
ચમનું ભૂલા પડી ગયા?
ભૂલો નહીં, પેલા ધક્કો માર્યો ને તે બીજી લાઈનમાં જતો રહ્યો હું તો. તો હોતી હોતી, હા, તો હોતી હોતી ને થાચ્યો મંદિર અગાર તમને મને ચોય મળ્યા નહીં, એટલે મૂકો આ તો ઉતરી જાય છે હવે.
માઇકમાં જાહેરાત કરાવડાવી.
માઇકમાં કરો ના કરો, એને કહી દો કે એ મળી ગયો માણસ, તું તારો ધંધો સંભાળ ભયા. જય રામ જોગણી.
જય રામ.